કચ્છના કિસાનોને સતાવતા વિવિધ પ્રશ્નો બાબતે ભારતીય કિસાન સંઘ દ્વારા કચ્છ જિલ્લા કલેક્ટર શ્રીને આવેદનપત્ર અપાયું.
કચ્છના કિસાનોને સતાવતા વિવિધ પ્રશ્નો બાબતે કચ્છ જિલ્લા કલેક્ટર મારફતે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને ભારતીય કિસાન સંઘ દ્વારા આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી છે, જેમાં જણાવવામાં આવ્યું હતું કે દુધઈ સબ બ્રાન્ચ કેનાલ બાબતે છેલ્લા પોણા બે વર્ષથી વાટાઘાટો ચાલી રહી છે, પણ કોઈ નિરાકરણ આવતું નથી. અનેક વખત સરકાર સાથે, નિગમના અધિકારીઓ સાથે બેઠકનો દોર ચાલ્યો, પણ કોઈ નિરાકરણ આવ્યું નહીં. દુધઈ સબ બ્રાન્ચ કેનાલ મૂળ અડસઠ કિલોમીટર ઉપર એકત્રીસ પોઈન્ટ ચોર્યાસી ક્યુમેકની હતી. તેમાંથી બંને લિંક કેનાલમાં વધારાનું પાણી જવાનું હતું, પણ તે કોઈ કારણોસર રદ થયું. એ વિસ્તાર પહેલાથી નિયમિત પાણીમાં આવે તેવા વિસ્તાર માટે વ્યાજબી માંગણી છે કે અડસઠ કિલોમીટર ઉપર પંદર ક્યુમેક પાણી કરી આપવામાં આવે. તેનાથી નાની કેનાલ બનાવશો તો તે સાયફન આવે છે, તે નાના થશે. ભવિષ્યમાં સાયફનની સફાઈ કરવા માટે પ્રશ્ન ઊભા થશે. પિસ્તાલીસ કિલોમીટરમાં આવતા ગામોને પીવા કે ખેતી માટે પાણીની કોઈ સુવિધા નથી. આ ગામડાઓ સરહદી વિસ્તારમાં આવે છે, સુરક્ષાની દ્રષ્ટિએ ખૂબ મહત્વના છે, તો આ માટે થોડો ખર્ચ વધારે થાય તો પણ કેનાલ પંદર ક્યુમેકની બનાવવી પડે તેમ છે. આ માંગણી વ્યવહારિક અને વ્યાજબી હોવાથી સંતોષવા માટે વિનંતી કરાઈ હતી. આ ઉપરાંત ભચાઉ તાલુકામાંથી નીકળતી વાંઢિયા સબ બ્રાન્ચ કેનાલનું કામ લાંબા સમયથી મંદ ગતિએ ચાલે છે, તો તાત્કાલિક ધોરણે પૂરતા નાણાં ફાળવીને કામ પૂરું કરવામાં આવે. નર્મદાના વધારાના એક મિલિયન એકર ફૂટ પાણી કચ્છને ફાળવાયું છે, તેમાંથી Northern Link Canal, Southern Link Canal અને સારણના કામો ચાલુ છે, પણ હાઈ કંટુર કેનાલ અને અબડાસા લિંક કેનાલની વહીવટી મંજૂરી આપી નથી, તો તાત્કાલિક આ મંજૂરી આપવી, કારણ કે આ બંને કેનાલથી પશ્ચિમ કચ્છના સરહદી વિસ્તારોને લાગુ પડે છે અને આ વિસ્તારમાં પાણીના અન્ય કોઈ સ્ત્રોત નથી, તો વહીવટી મંજૂરી તાત્કાલિક આપી કામો ચાલુ કરાવવા. પાણી ન હોતા લોકો સ્થળાંતર કરી રહ્યા છે અને સરહદો સૂની બની જતા સુરક્ષાની દ્રષ્ટિએ પણ આ બાબત જોખમી છે, ત્યારે પાણી પહોંચાડવું અતિ આવશ્યક છે. હાલે કચ્છમાંથી વિવિધ કંપની દ્વારા વીજ ટાવરની line, gas line, crude line, પાણીની લાઇન ખેતીવાડી વિસ્તારમાંથી કાઢવામાં આવે છે, ત્યારે કંપની દ્વારા ખેડૂતોને જંત્રી દરે જમીન સંપાદનનું વળતર આપવામાં આવે છે, તે અપૂરતું છે. કેમ કે વિકાસ થાય તેમાં ખેડૂતોને ક્યારેય વાંધો ન હોય, પણ ખેડૂતોના ભોગે વિકાસ થાય તે કેમ ચલાવી લેવાય? જ્યારે શિક્ષણના હેતુ માટે જમીન માંગવામાં આવે અથવા સમાજના હિત માટે જમીન માંગવામાં આવે ત્યારે બજાર કરતાં પણ ઊંચી કિંમત આંકવામાં આવે છે, તેના પુરાવા પણ કલેક્ટરને રજૂ કરેલા છે, તો ખેડૂતોને પણ બજાર કિંમત પ્રમાણે જ વળતર ચૂકવવું જોઈએ. જમીનની નવી માપણી થઈ છે તેવા ગામોના પ્રમોલગેશનની કામગીરીમાં અસંખ્ય ક્ષતિ રહી ગઈ છે, તેને તાત્કાલિક દૂર કરી પારદર્શક માપણી કરવી. ખેડૂતોને પોતાના એક ખેતરમાંથી બીજા ખેતરમાં કાંપ માટી લઈ જવાની હોય ત્યારે ખનીજના નામે તંત્ર દ્વારા કનડગત કરાય છે, તેને દૂર કરવી. ખેતરવાડીના રોડ રસ્તા બનાવવા માટે મોરમનો ઉપયોગ થતો હોય છે, તેની ખેડૂતોને છૂટ મળવી જોઈએ.
વર્ષોથી શ્રી સરકાર થયેલી જમીનમાં જે ખેડૂતો ખેડે છે અને માલિકી હક ધરાવે છે તેવી જમીનોના પાણીપત્રક ભરવામાં આવે અને આવી જમીનો ખેડૂતોના નામે રેગ્યુલર કરી આપવામાં આવે. ભચાઉ તાલુકાના ચોબારી અને મનફરામાં વર્ષ બે હજાર અગિયારમાં નર્મદા કેનાલ માટે ખેડૂતોની જમીન સંપાદન કરાઈ હતી, જેથી અધિકારીઓના કારણે જંત્રીના ભાવમાં વિસંગતતા હોતા આજ દિવસ સુધી એકસો જેટલા ખેડૂતોને કેનાલ બની ગયા બાદ પણ જમીનનું વળતર મળ્યું નથી. આ માટે રાજકીય લોકોએ જવાબદારી સ્વીકારી હતી, પણ તેમણે આપેલી ખાતરી મુજબ હજુ સુધી વળતર માટે કોઈ પગલાં લેવાયા નથી. કચ્છ જિલ્લામાં રેવન્યુ રેકર્ડમાં અધિકારીઓ દ્વારા નાની મોટી ભૂલ કરવામાં આવી છે તેવી જમીનોનું ખેડૂતો અરસપરસ એકબીજાને વેચાણ દસ્તાવેજથી ખરીદવામાં આવે છે, ત્યારે નોંધ વેરીફાઈ કરતી વખતે મૂળ નોંધમાં નાની મોટી ભૂલ કાઢીને આવી જમીનો શ્રી સરકાર દાખલ કરી દેવાય છે. આ અંગે યોગ્ય કરવામાં આવે. સમગ્ર જિલ્લાની ગૌચર જમીનો અને તળાવો કંપનીઓને આપી દેવામાં આવે છે તે યોગ્ય નથી. હાલ ભુજ તાલુકાના ઢોરી ગામે એક હજાર એકર જમીન ગાયો માટે ગૌચર નીમ કરી છે, તેમાં અદાણી કંપનીને તંત્ર દ્વારા પરવાનગી આપી દેવામાં આવી છે. જો ગૌચર જમીનો કંપનીને આપી દેવામાં આવશે તો કચ્છ જિલ્લામાં મોટા પ્રમાણમાં પશુધન છે તેના ચરિયાણ માટે પ્રશ્ન ઊભો થશે, તો તાત્કાલિક ધોરણે પરવાના રદ કરવા. આ વિષયને ધ્યાનમાં રાખીને તાત્કાલિક ધોરણે ઘટતું કરવા વિનંતી કરાઈ હતી. જો ઘટતું કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં વિવિધ કાર્યક્રમો કરવાની ફરજ પડશે. તે દરમિયાન કંઈ પણ પરિસ્થિતિનું નિર્માણ થશે તો તેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે તેવી ચીમકી સાથે આ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
જો આજે સવારથી ધરણાનો કાર્યક્રમ, સભાનો કાર્યક્રમ પણ થયો. ઉગ્ર લોકોમાં જે ખરેખર અંદરની જે પીડા છે, કોઈ પીડા વગર ક્યારે આવતું નથી, આપણે સમજી શકીએ છીએ. બધાએ પોતાના ખર્ચે આટલી જનમેદની જો આવી હોય, માતૃશક્તિ પણ આવી. વિષય જે છે, અમે નવ દી પહેલા કલેક્ટર સાહેબ સામે બેઠા હતા, જ્યારે પ્રતિસાદ ન મળ્યો એટલે નીચે સુધી વિષય લઈ જવાની વાત આવી. આજે બે ત્રણ વિષય છે ને, આજ તો અગિયાર પ્રશ્નનું આવેદનપત્ર મુખ્યમંત્રીને આજે મોકલાવ્યું છે, પણ એમાં ત્રણ ચાર ઇસ્યુ છે એ જેના રોજનો ઝંઝટ કરે ને એવા પ્રશ્ન છે. એક તો જે નિયમિત પાણી છે એમાં દુધઈ સબરાજમાં મુખ્યમંત્રીશ્રીએ જાહેરાત કર્યા પછી પણ આખો વળાંક આવ્યો. બીજી એવી ને એવી બાબત ભચાઉ તાલુકામાંથી નીકળતી વાંઢિયા સબ બ્રાન્ચ કેનાલ છે, એમની જ પંચાયત પાર્લામેન્ટ સુધી એક જ સરકાર હોય અને રોડને રેલવે ક્રોસિંગ માટે જો બબે વર્ષ મંજૂરીમાં લાગતું હોય તો એક દુઃખદ ઘટના છે, એટલે તાત્કાલિક ધોરણે બંને મેટ્રો પૂર્યું થાય. ત્રીજી બાબત, વધારાના પાણીમાં આપણને અડધો એમએફ હજી વહીવટી મંજૂરી મળી છે, હાઈ કંટ્રોલ અને અબડાસા લિંક કેનાલ. ખરેખર અમારું પોતાનું પણ એવું સપનું છે કે છેવાડાના સરહદી વિસ્તારને તાત્કાલિક ધોરણે પાણી મળે, એટલે આનામાં વહીવટી મંજૂરી આપી અને તાત્કાલિક ધોરણે કામ ચાલુ થાય. ત્રીજી બાબત, અત્યારે કચ્છમાં વિકાસ થઈ રહ્યો છે. વિકાસ થાય એમાં ખેડૂતોને અને ભારતીય કિસાન સંઘને વાંધો ન હોય, પણ ખેડૂતોના ભોગે થઈ રહ્યો છે.
પાઇપલાઇન નીકળે, ટાવર લાઈનો નીકળે અને જંત્રી પ્રમાણે વળતર ચૂકવવામાં આવે છે, એટલે નોર્મલ વળતર ચૂકવવામાં આવે છે. જ્યારે શિક્ષણ માટે કે સમાજ હેતુ માટે જમીન જ્યારે એ પોતે આપે છે ત્યારે એની બજાર કિંમત નક્કી થાય છે. ખેડૂતને બે ગુઠા જોતી હોય તો બજાર કિંમત નક્કી થાય છે. એટલે આમાં અમારી સ્પષ્ટ માંગણી છે, આમ ક્લિયર માંગણી છે સરકારને કે આંધ્રપ્રદેશનો પરિપત્ર પણ રજૂ કર્યો છે. આંધ્રપ્રદેશની સરકાર કરી શકતી હોય તો ગુજરાત સરકાર શા માટે ન કરે? એટલે આંધ્રપ્રદેશનું જે સરકારનું પરિપત્ર છે એ રાજ્ય સરકાર આને લાગુ કરે, ખેડૂતોને છે ને એમને બજાર કિંમત પ્રમાણે પૈસા આપે. ખેડૂતો જમીન સંપાદનમાં ક્યાંય ના નથી પડતા. છેલ્લી વાત કરી દઉં, ગૌચરો જમીનોની અંદર મેં સાહેબને હમણાં જ કીધું કે ગાયો તો બચાવો, કચ્છમાં આવડું મોટું પશુધન છે, જ્યારે મોટા પશુપાલક છે, ગૌચરો જમીનો જો તમે છે ને કંપનીઓને આપી દેશો ને તો ગાયો ક્યાં જશે? એટલે હું માનું છું ત્યાં સુધી એમાં સ્પષ્ટ જોગવાઈ પર છે, સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન પર છે કે ગૌચર જમીનના પાવર છે ને ગ્રામ પંચાયતને છે. છતાંય આવી જમીનો કે ભાઈ ટાવર લાઈન નીકળે છે તો એમાં વપરા હક વપરાશી દાખલ નથી કરતો. પણ આપણે જોઈએ છીએ ચોમાસાની અંદર આ ટાવર લાઈનો નીચે કેટલાય વર્ષે બનાવ બને છે કે પશુઓ મરી જાય છે, કેટલા મોર મરી જાય છે. ખેડૂતના ખેતરમાં મોર મરી જાય તો શું એનો નિયમ છે તમે જાણો છો ને હું એ જાણું છું. એટલે વિકાસના નામે છે ને ક્યાંક ને ક્યાંક મને લાગે કે જાનહાનિનો મોટો ચોમાસે એના નીચે કરંટ પણ આવે છે. આપના માધ્યમથી તમારે જોવું હોય તો હજી આપણે, હું તો મીડિયાઓને કહું છું બધાને મિત્રોને કે ખરેખર છે ને તમે એના નીચે પંદર મિનિટ ન ઊભી શકો. આવો વિકાસની છે ને ખેડૂતોને જરૂર નથી. વિકાસ થાય એમાં વાંધો નથી, પણ વળતર ચૂકવો અને ગૌચર બચાવો એવી આજ કલેક્ટરશ્રીને સરકારને આ બાબતમાં ઘટતું કરે, ઘટતું નહીં કરે તો આવનારા દિવસોમાં આજે છે ને પિક્ચર હતું, ટ્રેલર હજી બાકી છે. હજી અમે મર્યાદામાં રહીને આજે આપણે જોયું પોલીસ પ્રોટેક્શન નહોતું છતાંય અમે છે ને ક્યાંય રાષ્ટ્રને નુકસાન કરવા નથી માંગતા, એક આજ સાબિત થયું છે. અમારો કાર્યકર્તા, અમારો ખેડૂત હંમેશા રાષ્ટ્રમાં એનો હિસ્સો છે ને રાષ્ટ્રને મજબૂત કરવા માંગે છે, એટલે અમને મજબૂર ન કરે એવી આપના માધ્યમથી હું વિનંતી કરું.